જ્ઞાન સંપ્રદાયના એક એવા સંત કે જેમનું નામ સાંભળતાની સાથે જ આપણી નજરો સમક્ષ એક પ્રભાવશાળી વ્યક્તિત્વ આવી જાય છે. સિંહની ગર્જના સમાન એમની કથાઓનો ધ્વનિ આપણા કાનોમાં ગુંજવા લાગે છે અને જ્ઞાન સંપ્રદાયના આબાલ વૃદ્ધ તમામ ભક્તોના હૃદયમાં આદરનો ભાવ પ્રગટ થયા વગર રહી શકતો નથી. આ સંત એટલે આપણા અવિચળદાસજી મહારાજ. શરદ પૂર્ણિમાના દિવસે જન્મ લેનાર આ મહાન સંતની જન્મ જયંતિ નિમિત્તે એમના ચરણોમાં કોટી કોટી વંદન. મિત્રો, શરદ પૂનમ અને અવિચળદાસજી મહારાજ એ બંને વચ્ચે ઘણી બધી સમાનતાઓ રહેલી છે. એ શું છે, આવો સમજવાનો પ્રયાસ કરીએ. સવારની ઉપાસનામાં પૂજ્ય શ્રી નારાયણદાસજી મહારાજશ્રીએ પરિક્રમામાં ઉલ્લેખ કર્યો છે એ મુજબ શરદ ઋતુમાં આસો માસની માણેક થાળી પૂનમની રાત્રે સુકતી એટલે કે છીપ એ માછલી અને સ્વાતિ નક્ષત્રનું સમુદ્રના તળિયેથી મુખમાં ઝીલી લે છે, ઉપર આવે છે અને દરિયાનું ખારું પાણી ત્યારબાદ છ મહિના સુધી એ પોતાનું મુખ બંધ કરી દે છે.
ઉત્તમ બિંદુ પોતાના પાણીની પોતાના મુખમાં પ્રવેશવા દેતી નથી. એવી
જ રીતે આપણા અવિચળદાસજી મહારાજશ્રીએ પણ સુકતી માછલીની જેમ જ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના જ્ઞાનને પોતાની અંદર સમાવી લીધું હતું અને કોઈ પણ જાતના વિવાદ વિના સંસારરૂપી સમુદ્રમાં રહેલા વિકારોનો પટ પોતાની ઉપર લાગવા દીધો ન હતો. આજીવન તેઓ પરમગુરુની રહેણી કરણીમાં રહ્યા હતા અને જેવી રીતે સુકતી માછલી ઉત્તમ મોતી પકવે છે એવી જ રીતે અવિચળદાસજી મહારાજશ્રીએ પણ પરમગુરુના ગ્રંથોનું અધ્યયન કરીને પરમગુરુના ચરણના અધિકારી બન્યા હતા. એટલું જ નહીં, ગ્રંથોમાં રહેલા આ જ્ઞાનને તેઓ કથાના માધ્યમથી પોતાની અમૃતમય વાણી દ્વારા ભક્તોની સમક્ષ પીરસતા રહેતા હતા. એમની તબિયત ભલે ગમે એટલી ખરાબ હોય, પરંતુ એક વખત એમની કથા શરૂ થઈ જાય ને તો આબાલ વૃદ્ધ સૌ કોઈ એમની સિંહ ગર્જના સમાન વાણીમાં ખોવાઈ જતા હતા. તેઓ શ્રી જે રીતે દ્રષ્ટાંતો આપીને પરમગુરુના સિદ્ધાંતો સમજાવતા હતા એ છતાં એમની એક આગવી ઓળખ હતી. અવિચળદાસજી મહારાજ શ્રી આજે ભલે કૈવલધામ ગયા હોય, પરંતુ એમની વાણી એટલે કે અવિચળ વાણી સતત એમના ભક્તોના કાનમાં અને એમના મસ્તિષ્કમાં સદાયને માટે ગુંજતી જ રહે છે.
એમની જન્મ જયંતિ નિમિત્તે આપણી એક ફરજ બને છે કે આપણે એમને કંઈક આપવું જોઈએ. હવે તમને સવાલ થશે કે શું આપવું જોઈએ? તો મારો જવાબ છે સંકલ્પ. આપણે જો એમને સાચે જ ગુરુ માનતા હોઈએ ને, તો આજથી આપણે એક સંકલ્પ લઈશું કે એમણે ચીંધેલા માર્ગ ઉપર અમે ચાલીશું. એમનો માર્ગ એટલે પરમ ગુરુનો માર્ગ, એમનો માર્ગ એટલે પરોપકારનો માર્ગ, એમનો માર્ગ એટલે વ્યસનમુક્ત જીવન જીવવાનો માર્ગ, એમનો માર્ગ એટલે પરમ ગુરુની નિત્ય ઉપાસનાનો માર્ગ અને એમનો માર્ગ એટલે પરમ ગુરુના જ્ઞાનને સુકતી માછલીની જેમ પોતાના હૃદયમાં બંધ કરીને સૃષ્ટિમાં રહેલા વિકારોના પ્રવેશને અટકાવવાનો માર્ગ. શરદ પૂર્ણિમાના આ શુભ દિવસે આવો આપણે સૌ મળીને આપણા ગુરુ શ્રી અવિચળદાસજી મહારાજ શ્રીના ચરણોમાં આ સંકલ્પ અર્પણ કરીએ અને એમણે ચીંધેલા માર્ગ ઉપર ચાલીએ. તૈયાર છો ને? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવામાં સંકોચ રાખવો નહીં. નવા વિડીયો સાથે હું વિજય આપ સૌને નિયમિત રીતે મળતો રહીશ. ત્યાં સુધી રજા આપશો. સતકૈવલ સાહેબ.